નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ઝાલોદ તાલુકાના સામાજિક આગેવાન વિક્રમ ડામોરે MPHW વજુભાઈ ડામોર વિરુદ્ધ PHC કલજી સવાણીના એમઓને આપી લેખિત ફરિયાદ. સરકારી કર્મચારી વજુભાઈ ડામોર મતદાનના દિવસે પણ પ્રચાર કરતા હોવાનો વિડીયો થયો વાયરલ. વજુભાઈ વિરુદ્ધ 2 વર્ષ અગાઉ પણ રાજકીય વગ ધરાવે છે, તેની બદલી કરવી તેઓ બીજેપી પ્રમુખ શીતલબેન વહેલા દ્વારા આપવામાં આવ્યો લેટર. 2 વર્ષ અગાઉ તેના ફરજ વિસ્તારમાં કોતરમાં ફેંકેલો દવાનો જથ્થો પકડાયો હતો. વજુભાઈ ડામોર પણ સંપૂર્ણ રાજકીય વગ ધરાવતા હોવાનો લગાવ્યા છે આરોપ. વજુભાઈ ડામોરના તમામ નંબર પરથી કોલ ડિટેલ કઢાવી તપાસ કરવા માટે કરી એમઓને રજૂઆત. જરૂર પડે કઈ જગ્યાએ અને કોના ઘરે જઈને પ્રચાર કાર્ય તેના સાક્ષી પણ હાજર કરવા માટે તૈયાર છે વિક્રમ ડામોર. રાત્રે કાળા કલરની ગાડીઓમાં ફરી પ્રચાર કર્યો હોવાનો આરોપ. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તેમના પરિવારના ઉમેદવાર પૂર્ણિબેન મસુભાઈ ડામોરને મતદાન કરવા માટે કર્યો હતો પ્રચાર. તાત્કાલિક સસ્પેન્ડ કરવા માટે કરી રજૂઆત. યોગ્ય કાર્યવાહી કરી સસ્પેન્ડ નહીં કરવામાં આવે તો આંદોલન કરવાની આપી ચીમકી.
હું છું વિક્રમ ડામોર. થોડા સમય અગાઉ ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, એ ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. એ ચૂંટણી દરમિયાન મોટા ફળિયા ગ્રામ પંચાયતની અંદર શિક્ષકો, સરકારી કર્મચારીઓ ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છે તેવો વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયોની અંદર જે વજુભાઈ ભલાભાઈ ડામોર દેખાઈ રહ્યા છે, એ વજુભાઈ ભલાભાઈ ડામોર MPHW છે, પોતે એક સરકારી કર્મચારી છે. અને બીજો વ્યક્તિ છે બાબુભાઈ મસુભાઈ ડામોર, તે પણ પ્રાથમિક શિક્ષક છે, તે પણ સરકારી કર્મચારી છે. આ બંને લોકો સરકારના નિયમોને નેવે મૂકી અને ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા હતા. ગામની અંદર ઘરે ઘરે જઈને પણ પ્રચાર કર્યો છે. આ લોકો નાઇટમાં પ્રચાર કર્યો છે અને ટેલિફોનિક પણ લોકોને પ્રચાર કર્યો છે. આ બંને લોકોને કોઈપણ કાયદાકીય ડર નથી. આ જે વજુભાઈ ભલાભાઈ ડામોર છે તેની વિરુદ્ધ અગાઉ પણ જે તે સમયે 2 વર્ષ સમથિંગ 2 વર્ષ અગાઉ પણ આ વજુભાઈ ભલાભાઈ ડામોર વિરુદ્ધ તે વખતના જિલ્લા પ્રમુખ શીતલબેન વાઘેલાએ પણ લેટર લખ્યો હતો કે વજુભાઈ ભલાભાઈ ડામોર તે રાજકીય વગ ધરાવે છે, તેમની તાત્કાલિક બદલી કરવામાં આવે. અને 2 વર્ષ અગાઉ જે એનો નોકરીનો વિસ્તાર છે, એ નોકરીના વિસ્તારની અંદર એક્સપાયરી ડેટનો જથ્થો પણ પકડાયો હતો. અને જ્યારે ચૂંટણી પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાન ડેપ્યુટી કલેક્ટર અને જે ડીવાયએસપી છે તેઓની હાજરીમાં મેં મૌખિક રજૂઆત પણ કરેલી છે કે આ બે વ્યક્તિઓ ચૂંટણીની પ્રક્રિયામાં ઇન્વોલ્વમેન્ટ છે. આ બે વ્યક્તિઓ કાળા કલરની ગાડીઓમાં, કાળા કાચવાળી ગાડીઓમાં ફરે છે અને ચૂંટણીનો પ્રચાર કરે છે. મેં આ મારી નજર સમક્ષ જોયું છે અને લોકોએ પણ આમને જોયા છે. હવે કદવાળ ગામની જે મોટા ફળિયા ગ્રામ પંચાયત છે, એ ગ્રામ પંચાયતની અંદર તમે કોઈ પણને પૂછો કે તમારો ઉમેદવાર હાલ જીતેલો ઉમેદવાર કોણ છે, તો એની માતાનું નામ નહીં પણ બાબુભાઈ માસ્તર તેવું કહેવામાં આવે છે. એટલે સ્પષ્ટપણે જણાઈ આવે છે કે તેઓ પોતે ચૂંટણીમાં ઇન્વોલ્વમેન્ટ છે. અને આ જે વજુભાઈ ભલાભાઈ ડામોર છે તેઓ પૂરેપૂરી રીતે આ ચૂંટણી પ્રક્રિયાની અંદર ઇન્વોલ્વ હતા તેવી મેં એમના એમઓને રજૂઆત કરી છે, લેખિત રજૂઆત કરી છે અને તમામ વસ્તુ તેની અંદર દર્શાવી પણ છે. જો આ લોકોની વિરુદ્ધમાં કડકના કડક પગલાં લેવામાં આવે તો તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ થાય એવી પરિસ્થિતિ છે. પરંતુ જો એમના ઉપરી ઉપરી અધિકારી એ લોકોને સાવરે અને એ લોકોની દયા કરે અને એમના રહેમરા હેઠળ જો આ લોકો કામ કરતા હોય તો આ લોકો એક્શન ના લઈ શકે. બાકી આ લોકોને જો કડકમાં કડક સજા કરવી હોય, ભલે સસ્પેન્ડ ના થઈ શકે, તો આ લોકોને કચ્છ ભુજ બાજુ બદલી થાય એવું પણ કરવું જોઈએ, તો જ આવા લોકો બીજી વખત આવી કંઈ પ્રોસેસ ના કરે.